मैडम गुड मॉर्निंग मैडम विश यू हैप्पी न्यू लाइफ हैप्पी न्यू लाइफ लो मैडम थैंक यू यस मैडम अगर गई काले वो तना जाना जोखम में वाटर पार्क ऊपर जो शिवाय तुम्हारी जान न बचावी हो तो तुम्हें पहुंच गया हो ढोकरा खाई गई शिवाय मैंने बचावी?

કોઈ કારણસર બંને ગુમ થઈ ગયા જેનો આજ સુધી પતો નથી ચાલ્યો અને શિવાની માં એ પણ કહેતી હતી કે આપણા ગામની બહાર પૂનમની રાતે ખંડેરમાં શામ અને રાધા હંમેશા મળતા હતા અને તમને જણાવી દઉં કે આવતીકાલે એટલે કે ટુમોરો પૂનમની રાત છે દીકરા આજથી વર્ષો પહેલા હરપૂનમ ની રાતે તું અને રાધા અહીં એકલા મળતા હતા અંતરની વાતો કરતા હતા જેતરમાં સાથે રહેવાના સપના ગૂંચતા હતા બેઠા યાદ કર યાદ કર ચાર પونمની રાતે તુરાધાને કઈ રીતે પોકારતો હતો યાદ કર યાદ કર યાદ કર બેટા યમા મહેતની હેલી છડાવીને વાત જોડાવતા તને વિચાર નથી આવતો ઘણીવાર તડપવા કરતા તડપાવામાં વધુ મજા આવે છે આવી મીઠી મજાકમાં કેરેક આત્મો જશે તો તો આરાધાના પંડેમાં પ્રાણ એક પણ નહી રહી શામ આ જનમ તસુ જન્મો જન્મ સુધી રાધા શામની પાવરી બનીને એના સ્નેહ બંધનમાં બંધાતી રહેશે છ સદી રાધાના નામે કરી ગયા છે પરંતુ આપના કહેવા મુજબ મેં આ નવું વસિયત નામું તૈયાર કર્યું છે અને એ મુજબ રાધા એની તમામ માલ મિલકત તમારા નામે કરી રહી છે હવે આપ એની સહી કરાવી લો એટલે

જ્યાં સગી ભત્રીજીના સદાય નિશાસા સાંભળવા મળતા હોય તો પછી રાધાએ હું કહું એની સાથે લગ્ન કરવા પડશે કારણ કે મોટા ભાઈ વસિયત નામામાં એ પણ લખી ગયા છે કે રાધાના લગ્ન પછી એની તમામ મિલકત એની થઈ જશે જે રાધા સાથે લગ્ન કરશે મારા પતિનો પડછાયો પણ હું મારા સંતાન પર નહીં પડવા દઉં ક્યાં જાઉં શું કરું એક જ માર્ગ દેખાય છે પરદેશ વસ્તો મારો ભાઈ હું એની પાસે ચાલી જઈશ તું બહુ જાકરો સવાલ લઈને આવી છે દુર્ગા રાધા અને શામના લગ્ન તારા માટે એક સપના સમાન બની રહેશે એવું ના બોલો જો મારું આ સપનું પૂરું નહીં થાય તો આ બંને પ્રેમીઓ જીવનભર તડપતા રહેશે બંને પ્રેમીઓના તકદીરમાં આ બહુમાં વસમાં વિયોગ સિવાય બીજું કાઈ નથી લખાયું સંયોગના યોગ તો તમારે કરવાના છે ગુરુજી તમે તો પથ્થરને પારસ કરનાર અગમ નિગમને ઓળખનાર અલગારી અવધૂત આજ આશીર્વાદ આપવાને બદલે તમે જ તમે જ આવો બોલશો તો દુર્ગા આંધી જ્યારે આવવાની હોય છે ત્યારે ના આવવાના એંધાણ રૂપે સન્નાટો છવાઈ જાય છે એ આવનાર આંધીના એંધાણ

પ્રભુ તારી રક્ષા કરે હું હમણાં તને યાદ કરતો હતો ને તું દરવાજામાં દાખલ થઈ તારી ઉંમર બહુ લાંબી છે નહી કાકા મારી ઉંમર લાંબી નથી હમણાં જ ગુરુજી કહેતા હતા કે કેતા મારો

મિલકત મેળવવાનો કેમ્યો ઘડ્યો છે કે આ મારા બાપુ એ વારસા માં આપેલી મિલકત નમે શા માટે કરો જો તારે સામે પરણવું હોય તો નહી તો આજ જન્મમાં સામે ના મોહ માં અંધ મારા પર ધબાણ લાવી રહ્યા છો ધબાણ તો એક કરે જેને દાવ ખેલતા ન આવડે બેગ એનો દાવ ખેલી ચૂક્યો છે હવે તો જસુધી亞 દસ્તાવેજ પર સહી નહી કરે

કેチェ મ વૈદ્ય પ્રમાણે આજે હું રાધાની હવેલીએ તેડવા જાવું છું મને આશીર્વાદ આપ કે તારા અંતરના ઓરતા પૂરા થાય દીકરા ત્યાં સુધી દેના દેવળમાં આત્માનો દીવો ઓલવાશે નહીં ને ત્યાં સુધી મારી આંખ્યુંમાં સપનાના આંજાજી તમારા બેવના પોખણા કરવા માટે પ્રાર્થના કરતી રહીશ જા દીકરા માતા તી રક્ષા કરે નમસ્તે ઠાકોર સાહેબ આવ્યામ હું તારી જ વાટ જોતો હતો એટલે રાધા એ અમારા વાયદાની વાત તમને કીધી લાગે છે

અને આજે માતાજીની સાક્ષીય પરણવાનું અમે પણ લીધું છે તારું પ્રણ પૂરું થાય પહેલા તારે પહાડ જેવા દિગ્ગિ નો સામનો કરવો પડશે મારે પાપ માં નથી પડવું સમજો વખત આજે જીવ તો ના જવા જોઈએ રાજા રાજા કોલ રાજા રાજા આપણે કોઈ છોડા નહીં કરી શકે હા રાજા રાજા આ મેનગર ના પ્રમે

દીકરા ના પોખણા કરવા તો ઉભી છે ને જો એના લોહી એના જોઈને જન્મભર રોચી રહે છે

ঠাকুর ঠাকুর দিকে ঘর ছোড় গেছে

ત્યાં બીજા જન્મમાં વિયોગની ભસ્મી લક્ષ્મણ રેખા દોરાય એવી કોઈ પણ પ્રતિજ્ઞા હું તમને નહીં લેવા દઉં માં હા દીકરા તમે બંને મને વચન આપો કે વેર વાળવાની વાત પણ જો તમે કરો ને તો તમને બંનેને તમારો પ્રેમના સોગન છે હા દીકરા હું તો તમારા બંનેનો હરખથી હથેવાળો જોવા માંગુ છું દીકરા વચન આપ કે ઠાકોર દિગ વિજય ઉપર તું હાથ પણ નહીં ઉપાડે